શ્રી પ્રગતિ વિદ્યાલય સીમલીયા અને વીર શહીદ અમરાભાઈ ચોખલાભાઈ કટારા પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે 77માં પ્રજાસત્તાક દિનની સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવી. મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના સિમલિયા ખાતે શ્રી પ્રગતિ વિદ્યાલય સિમલિયા તથા વીર શહીદ અમરાભાઈ ચોખલાભાઈ કટારા પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે 77મો પ્રજાસત્તાક દિનની સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. શાળાના બાળકો દ્વારા અભિનય, આદિવાસી નૃત્ય, નાટક અને પ્રવચનો રજૂ કરાયા. ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. આ તકે માજી પ્રિન્સિપાલ શ્રી બાપુ સાહેબ, પ્રિન્સિપાલ શ્રી ભરતભાઈ પારગી, બંને શાળાના તમામ સ્ટાફગણ, ગામના સરપંચ શ્રી મહેશભાઈજી પારગી, સભ્યશ્રીઓને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા. અંતે પ્રગતિ વિદ્યાલય સિમલિયાના પ્રિન્સિપાલ શ્રી ભરતભાઈ પારગીએ સૌનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ જાહેર કરી.